અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરના વોર્ડ નંબર ત્રણમાં સારા રોડ રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા આ સ્થાનિક આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ જ્યારે વિકાસના સારા કામો થતા હોય ત્યારે આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રતિનિધિઓને પણ સન્માનિત કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે આજે તળાજા શહેરમાં વોર્ડ નંબર ત્રણમાં ગૌશાળા પાસે આવેલ સોસાયટીમાં નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા ત્યાંના રહેવાસીઓ દ્વારા નગરપાલિકાના પ્રમુખના પ્રતિનિધિ કેસી રાઠોડ, પાણી પુરવઠાના ચેરમેન હરેશભાઈ મેર, સફાઈ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ રમેશભાઈ ભાલિયા તેમજ વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ દસાડિયા સહિતના વિવિધ આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ હંમેશા નાના મોટા લોકોના પ્રશ્નોનો અવાજ ઉઠાવનાર સમ્રાટ સમાચારના પ્રતિનિધિ અલ્તાફ ચુડેસરાનું પણ સન્માનિત કરવામાં આવ્યું હતું. તેમજ ત્યાંના રહેવાસીઓએ ઘણા સમય બાદ અહીં વિકાસના કામો શરૂ થતાં સ્થાનિક આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમે ખાસ કરીને સન્માન તો એ માટે કર્યું છે કે અમારે આ જે વોર્ડ છે ને, અહીંયા ઓછાના અમે વીસેક વર્ષથી આ વોર્ડ છે અને અહીંયા અમને હજી સુધીમાં કોઈ દિવસ રસ્તા બનાવી નહોતા દીધા. અને આ બોડી આવી તો એણે ભાજપ કોંગ્રેસ મૂકીને જે એક ગામને એક થાય અને ગામનું સારું થાય એવો વિકાસ માટે જે કામ કર્યું અને અમારી સામે કોઈ નહોતું જોતું અને આ રસ્તો જે અમને નહોતા બનાવી દેતા એ માટે આ બનાવી દીધો, અત્યારે કામ ચાલુ છે, એ માટે અમે એનું સન્માન કર્યું છે. અને હું ભાજપ બોડીનો ખૂબ ખૂબ આભાર માનું છું, ભાજપ પરિવારનો, કે જેથી કરીને કે આ વસ્તુ જે નહોતા લેતા અત્યારની નવી બોડીએ એક આ ભાઈચારાનું નવું ઉદાહરણ ઊભું કર્યું છે તળાજા માટે.